નમસ્કાર, તમે જોઈ રહ્યા છો એ ન્યૂઝ. જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. વડોદરા જિલ્લાની બસ સ્ટેન્ડ તેમજ રેલવે સ્ટેશનની મોટી બેદરકારી. ગટર લાઈનો ઉભરાતા જનતાને મોટી તકલીફનો સામનો કરવો પડ્યો છે કે તમે જોઈ રહ્યા છો કે આ ગટર લાઈન અંડરબ્રિજની કેટલું પાણી ભરાયેલ છે. ગટર લાઈનો ઉભરાઈને અત્યારે ગટરના પાણી બહાર આવ્યા છે. હવે એવું કહેવાય છે, સરકાર કહે છે કે અમે સ્વસ્થ અભિયાન ચલાવી રહ્યા છીએ, તો આમાં અમને કે જનતાને કોઈને દેખાતું નથી કે સ્વસ્થ અભિયાન ચાલી રહ્યું છે. તો આના ઉપર નગરપાલિકા પ્રમુખે, મહાનગરપાલિકાએ કે સરકારે આંખ આડા કાન કર્યા છે. એ ન્યૂઝમાંથી તમને આ મોટી સમજ પડી. નમસ્કાર.